મિત્રો, આજે આપણે એવું એક વસ્તુ લાવ્યા છે કે તમને દેખાડવાનું છે. એટલે આજે એનું અનબોક્સિંગ કરશે અમારો દીકરો અર્પિત. એટલે વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી બની રહેજો, વિડીયો જોવાની મજા આવશે. એક વસ્તુ લાવ્યા છે, એ વસ્તુ તમને દેખાડવાની છે. યુટ્યુબની લગતી વસ્તુ છે. આપણે બ્લોગ બનાવવામાં કામ આવે છે, જરૂર સફળતા પડે છે. એ માટે આપણે એક વસ્તુ મંગાવી છે ઓનલાઈનની. ઓનલાઈનમાં વસ્તુ આપણે આવી ગઈ છે, પણ એનું અનબોક્સિંગ અર્પિતભાઈ વાઘેલા કરવાના છે. વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. મિત્રો, આજે લાવ્યા છે એક આપણે ઘોડી વિડીયો ઉતારવા માટે. એનું અનબોક્સિંગ કરી રહ્યા છે અર્પિતભાઈ વાઘેલા. એટલે વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી બની રહેજો, વિડીયો જોવાની મજા આવશે. જો કંઈક કાઢે છે, હવે હું કાઢે છે કોને ખબર. હં. જો આવી કાંઈક વસ્તુ મંગાવી છે મિત્રો આપણે. જો આ રીતનું કાંઈક થાય છે એમાં. ખોલો તો ભાઈ, કઈ રીતની થઈ? છે કોઈ
જય પંખા ભરાઈ.
હાલે હાલે. મિત્રો, જો આ રીતની કાંઈક ઘોડી છે. અમારે અર્પિતભાઈ અનબોક્સિંગ કર્યું છે આ ઘોડીનું આજે, અને આ રીતની કાંઈક ઘોડી મંગાવી છે. કેવી લાગી મિત્રો ઘોડી તમને, ખાસ કહેજો. અમારા અર્પિતભાઈ તો અનબોક્સિંગ કરીને ઊભા છે પડખે. અર્પિતભાઈ, ઘોડી કેવી છે? સારી છે ઘોડી. અર્પિતભાઈને ઘોડી ગમી છે અને અર્પિતભાઈ અનબોક્સિંગ કરી નાખ્યું છે. તો મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ છીએ. અનબોક્સિંગ થઈ ગયું છે. અમારા અર્પિતભાઈ, કંઈ કેવું છે ભાઈ તમારે બેટા? ઘોડી સારી છે બેટા? ઘોડી સારી તમને ગમે છે ભાઈ?
હા.
ઠીક, સરસ ઘોડી છે ભાઈ, સરસ ઘોડી છે. અર્પિતભાઈ એવું કહે છે કે ઘોડી બહુ સારી છે. હાલો મિત્રો.